હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Education four Worldમાં. આજે આપણે જોવાના છે એક મહત્ત્વનો ટોપિક, ભારતના દરેક રાજ્યો અને તેના વર્તમાન રાજ્યપાલો. આ ટોપિક ગુજરાત અને ભારતની તમામ પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે, તો વિડીયોમાં શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પ્રશ્ન એક, ગુજરાત રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે આચાર્ય દેવવ્રત, જે ગુજરાતના હાલના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન બે, મહારાષ્ટ્ર રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? સાચો જવાબ છે આચાર્ય દેવવ્રત, જેમને ગુજરાત સાથે વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. પ્રશ્ન ત્રણ, કર્ણાટક રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે થાવરચંદ ગેહલોત. બાજુમાં તમે એમની ઇમેજ જોઈ શકો છો. પ્રશ્ન નંબર ચાર, ગોવા રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે પુસાપતિ અશોક ગજપતિ રાજુ, જેઓ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ વીસમા રાજ્યપાલ બન્યા છે. પ્રશ્ન નંબર પાંચ, કેરળ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર, જે કેરળ રાજ્યના વર્તમાન રાજ્યપાલ છે. તો કયા નંબરના છે? તો ત્રેવીસમા નંબરના રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર છ, તમિલનાડુ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તમિલનાડુ રાજ્યના વર્તમાન રાજ્યપાલ છે આર એન રવિ. પ્રશ્ન નંબર સાત, આંધ્રપ્રદેશ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે અબ્દુલ નજીર. તો તમે બાજુમાં એમની ઇમેજ જોઈ શકો છો. પ્રશ્ન નંબર આઠ, તેલંગાણા રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે જિષ્ણુ દેવ વર્મા, જેઓ તેલંગાણા રાજ્યના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર નવ, છત્તીસગઢ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે રમેન ડેકા. પ્રશ્ન નંબર દસ, ઓડિશા રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે કંબમપતિ હરિબાબુ, જેઓ ઓડિશા રાજ્યના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર અગિયાર, ઝારખંડ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે સંતોષ કુમાર ગંગરાવ, જેઓ ઝારખંડ રાજ્યના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર બાર, પશ્ચિમ બંગાળ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે સીવી આનંદ બોઝ, જેઓ પશ્ચિમ બંગાળના વર્તમાન રાજ્યપાલ તરીકે નિયુક્ત છે.
પ્રશ્ન નંબર તેર, બિહાર રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે આરિફ મોહમ્મદ ખાન. પ્રશ્ન નંબર ચૌદ, મધ્યપ્રદેશ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે મંગુભાઈ પટેલ, જેઓ મધ્યપ્રદેશ રાજ્યના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર પંદર, ઉત્તર પ્રદેશ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે આનંદીબહેન પટેલ, જેઓ ઉત્તર પ્રદેશ રાજ્યના વર્તમાન રાજ્યપાલ તરીકે નિયુક્ત થયા છે. પ્રશ્ન નંબર સોળ, રાજસ્થાન રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે હરિભાઉ કિશનરાવ બાગડે. પ્રશ્ન નંબર સત્તર, હરિયાણા રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે અસીમ કુમાર ઘોષ, જેઓ હરિયાણા રાજ્યના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર અઢાર, પંજાબ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો પંજાબના વર્તમાન રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. પ્રશ્ન નંબર ઓગણીસ, હિમાચલ પ્રદેશ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે શિવ પ્રતાપ શુક્લા, જેઓ હિમાચલ પ્રદેશ રાજ્યના વર્તમાન રાજ્યપાલ તરીકે છે. પ્રશ્ન નંબર વીસ, ઉત્તરાખંડ રાજ્યના વર્તમાન રાજ્ય રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે ગુરમીત સિંઘ, જેઓ ઉત્તરાખંડના વર્તમાન રાજ્યપાલ છે. બાજુમાં તમે તેમની ઇમેજ જોઈ શકો છો. પ્રશ્ન નંબર એકવીસ, સિક્કિમ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો સિક્કિમના વર્તમાન રાજ્યપાલ છે ઓમ પ્રકાશ માથુર. પ્રશ્ન નંબર બાવીસ, મેઘાલય રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે સી એચ વિજયશંકર, જેઓ મેઘાલયના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, આસામ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે લક્ષ્મણ પ્રસાદ આચાર્ય, જેઓ આસામના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર ચોવીસ, મિઝોરમ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે જનરલ વિજય કુમાર સિંઘ, જેઓ મિઝોરમના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર પચીસ, અરુણાચલ પ્રદેશ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે લેફ્ટનન્ટ જનરલ કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક, જેઓ અરુણાચલ પ્રદેશના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર છવ્વીસ, નાગાલેન્ડ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે અજય કુમાર ભલ્લા.
પ્રશ્ન નંબર સત્યાવીસ, મણિપુર રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો સાચો જવાબ છે અજય કુમાર ભલ્લા, જેઓ મણિપુરના વર્તમાન રાજ્યપાલ છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ત્રિપુરા રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો તેનો સાચો જવાબ છે નલ્લુ ઇન્દ્રસેના રેડ્ડી, જેઓ ત્રિપુરા રાજ્યના વર્તમાન રાજ્યપાલ છે. તો મિત્રો, આ હતા આપણા ભારતના દરેક રાજ્યો અને તેના વર્તમાન રાજ્યપાલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આગળ મળીશું નેક્સ્ટ લેક્ચરમાં નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ.